ના ના કશું કરતું નહીં. આપણે બિલ્ડર કઈ બે વાર કાયદેસર થઈ હું ખોટું થાય, ખોટું થાય તો એ વસ્તુ તાકાત છે એટલે આવું હોય બિલ્ડર વ્યવસ્થિત મળશે. તમારે કોઈ રીતે આવશે બિલ્ડર. તમે થોડી મહેનત કરતા રહેજો. એ પૂછવા જેવું પૂછવાને વેલો એડવાન્સ કરી તમારે એમને થોડું ટેક રાખજો. મારા બી ટેકો કમ્પ્લીટ, મારા દેવનો તમારા દેવનો જે બોલીશું એ બધો એનો ટેકો છે. અને દેવને ભલામણ કરી છે એટલે હપાળો તો થયું જ છે. હવે મારા બોલો તમે તાર રહેજો, એ થઈ જાય. બિલ્ડર આવે છે બિલ્ડર દશેરા સુધી આવી જ જશે. પણ કારણ કે આપણે દશેરા પર કામ શરૂ, દશેરા પછી કામ ચાલુ થાય, બરોબર? એટલે કામ ચાલુ કરવા ખોળવા પસંદ દે પેલા ના દે.
ખરું ખરું મળે મળે.
આવું મારા દેવનું કે જે બોલ કર્યો છે બોલ પ્રમાણે આ તમારી
ખરું.
લાવી દે હો સીધે થોડું.
બોલો, બીજો કોઈ પ્રશ્ન?
પ્રસાદ બીજું કોઈ પૂછવાનું છે?
ના ના શીખ્યા
રાતે સંઘમાં ગયો એ મુમનવાસ સંઘ પોક્યો ને હવન ચાલુ થઈ ગયો.
હા, હવન ચાલુ થઈ ગયો.
ભુવાજીને રાતે ફોન કર્યો હતો, પાંચ અગરબત્તી કરી હતી, બંધ થઈ ગઈ, બંધ થઈ ગયેલું અત્યારે ના
મારે આ ભાઈ સંઘમાં જતો તો ને વિસનગર વિજાપુરથી મુમન આવી મુમન.
વિજાપુરથી મુમનવાસ સંઘ પહોંચ્યો તો ફોન આવ્યો. હા, એટલે પોકે એમના ફોન આવ્યો કે તમારા બાબલાને લઈ જાઓ. તો મેં રાતે જઈને લઈ આવ્યો. ભુવાજીને ફોન કર્યો તો પાંચ અગરબત્તી ફેરવી એટલે બંધ થઈ ગયો તાની.
હમ હમ હમ.
અને એની તબિયત બગડી.
મળી.
જો દેવને હું ભાતા એવું કહું છું
હા માં.
હા, મળે
તો દેવને હપાળું કર્યું અને કદાચ ધૂણવા આવ્યું એ દેવ તો કદાચ ધૂણવા આવ્યું, માતા કહું બરોબર તું ધૂણવા આવ્યું
હા
મળે.
અને હું તો રાજી ધૂણવા આવ્યું
મારી મારી
આમ ખરું ખરું મળે.
માર બંધા કા એ દેવ તો કે ધૂણવા તો આવ્યો. હાસુ તો દેવ હોય, હાસી મારા દેવની ભલામણ હોય.
હા, મળે.
હા માં.
આ તું હાસા મારે કહે આ સોળી છોકરા જોડે હગું કરી દેવાય.
હા,
હા તો તું હાસી
ખરું ખરું મળે, સાચી વાત છે. એ વાત સાચી મળે.
માતાજી એવું કહે છે કે ધૂણવા હોય આપણા હાશી જ છે, પણ ધૂણવા આવ્યો તાર ભાઈનો ને તમારા બેનનું સંબંધ કરી દેવડાય.
હા, શું દેવ હોય તો કરશે કે ભાઈ હે.
પણ તું ધૂણવા આવ
મારી મારી બાપો
આય તાર
ભલા આવું ના આવું માતા કે આય તું, પણ તું દેવ હોય તો સમય મારા દેવનું પાલન કરજે.
ખરું મારી ખરું.
આ સમય તું કરજે. માતા બોલે તારે આવો મારા બધાની માતા.
લે ભણા ભાઈ.
તો તું દેવ હોય તો શીખો તો જવું વખત એવું કહું છું.
હા માં.
ધૂણવું એ મહત્વ નહીં,
ખરું મળી.
ખરું મળે.
બોલનું પાલન કરવું મહત્વ.
સાચી વાત.
તારા દેવને આઈ ન માલો તો તૈયાર પાછી મો
ખરું મળે, સાચી વાત.
ખરું માં. સાચું.
તારા તો ધૂણમાં ધૂણી તું ન માલે કે માતા છું
ખરું ખરું મળે.
પણ તારા કોમ કરું તો આ માતાની વાત માન્ય છે.
હા, એમની તો ધૂણ્યા તો
ધૂણતા પેલા કિંમત આપી કરવાની
ભલે કોઈ ના લાવે પણ કોમે કરવા પડે. હા, લાયા હોય તો પછી
તો તને આ ઘર ધણી હું પહાડ રહી ન્યાય આલીને આ દેવને બિહારી ન્યાય આલશું. કોઈ કરે કે ના તને આ ઘર ધણી તને પૂજવા માટે દેવનું તૈયાર. કોઈ મારા ના મારા ઘર ધણી માનસી પણ તું માતા હાસી હોય, આશા મારા ગાય હોય, વાટમાંથી તો તું માતા તું ચાલુ થઈ હોય અને ભક્તિ ના કરે ભક્તિ અડી હોય તો માતા તું આય બોલ અને ના બોલો આજથી પાણી મારા કોમ કરે અને કોમ કરે તો આ ઘર ધણી કોઈ કરે ના હું આ ધણી ન્યાય આલી દેવડાવે.
ખરું.
ખરું મળે.
આવું મારું વઘાની શીખો તો દસ વખતનું કેવું છે.
ખરું માં.
મળે.
તો દર્શન કરો.
એટલે બે મારા કે કદાચ તું માતા હોય.
હા સર.
હા.
One, two, white shirt, white shirt.
બોલિયા. એ માનસી ભાઈ.
પાવલિયા કે પાવલિયા માસી
એવું છે ભાઈ માં છે ભાઈ.
બસ.
બોલ માળી, હું કે હું થાય છે?
હા
વ્હાઈટ શર્ટ વાળાને બોલાય નહીં, શું કરવું છે કે તું હવે હાલ. હેડ.
ચાલો બે
બે ભાઈ ભલે રહ્યા.
કાકા બાપાના માનસી.
હા, એ તો ભલે રહ્યા.
બોલે
બોલો બોલો તું દેવ બોલ,
બોલો, આકોટા કરે શું થાય
આવો, બોલો.
પેલા
તારે?
હા, મિલજો.
તું દેવ બોલ, સુખ શાંતિ બોલ.
હા, કે તું તાર
ઘર ધણી તૈયાર જ છે.
બોલ હેડ, તું માતા યા ભાઈનો બોલાયો તાર શું કેવું છે કે હેડ વ્હાઈટ શર્ટ વાળો આવી ગયો, તારો ભાઈ છે, તારો માણસ જ છે.
કે હેડ, એવું જે કેવું એ કે. ઓવે
હું સતી માતા આઈ ના, એ સતી માતા આઈ, એ સતી માતા આઈ.
ભલે
આઠ.
શમ આઈ સજી માતા.
જો તું સધી હોય
ખરું માં.
તું કીધું હું નહીં કીધું.
હા માળી, સાચી વાત,
ખરું મારી.
આમ તું સધી કદાચ તો ભલામણ મારું હપાળું કરીને આ ઘર ધણી બધા બેઠા છે.
સાચી વાત.
ખરું મારી.
અને વગણ બોલાય માતા માતાનું કદાચ હારી કહેવાય, મૌન કહેવાય એનું કે તું માતા આવી અને તું માતા આવ્યો સધી.
ખરું ખરું માળી, ખરું માળી, માળી
આ ધણી માનવા તૈયાર છે.
ખરું માળી,
આ ધણી તું કોમ કરે,
માળી માળી
આ ધણી કે પરમાણ મળશે, આ ધણી કે સત મળશે.
ખરું.
એ
એ દાતાર પૂછ્યો
કે કે માળી બોલ.
હા હા ભાઈ
અલે સોરી આઈ આઈ નહીં ભાઈ.
આઈ આઈ
હા, સોરી ગમતી નહીં.
ના ના, હું તો વધારે.
એ
કે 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 માળી તું તાર કે જે કે હું ધણીએ હોભળ્યું છે ને અમે હોભળીએ.
હેડ
કે
છોકરો એ બીજો લાવું
સારું કહેવાય.
ખરું
પણ બોલમો રે ઉપર છે તાર.
મળી.
શું બોલ તું સધી છે,
ખરું ખરું મળી
ઘર જણી બોલમાં એ વાત નક્કી છે.
મળી.
પણ તું સધી સધી જ કહેવાય,
સાચી વાત છે. હોભળો તમે માતાજી કે હોભળો ભાઈ.
ઘર ધણી બોલમાં રહેવાનું છે.
ખરું
ખરું મળી.
પણ મારો એક બોલ એવો છે કે તું એક છોડીનો છોકરા બે લગ્ન કરી આય,
હા મળી. ખરું મળી.
બીજી વાત છોડી દે.
હા મળી, સારું કોમ કરે.
તું સુખમાં આવી હોય તો, આ દુઃખમાં આવી હોય તો સુખ ના હોય છેડી.
એક હા બરોબર. ના હોય ના હોય ના હોય.
તારા દેવની કિંમત હોય, તારા દેવનું સત હોય, તારા દેવનો ન્યાય હોય.
ખરું ખરું મળે. ખરું મળે.
રાતથી મળી સુખ શાંતિ ખમા કરીને ખોળા લઈ મંદિર જતો રહો.
મળી મળી.
આસો પાઠ ના કાય અને આસો ધણીનો કોમ કરી આલે.
ક્ષમા ખરું માં.
એટલે તને ટોયકો પડે તારા પાઠ કર્યા બાદ
આપવાનું
ખરું મળે.
હા,
ખરું ખરું મળે.
ખરું મારી ખાતું
એટલે તારું યાર મારા દેવનું યાર.
સાચી વાત.
અને તું વાટઘાટ નહીં હોય, સમક નહીં હોય, કોઈ
હા
હા મળી.
પડસો ઘડીએ હોય તો સાલું જ રહેજો.
હા
ખરું ખરું મળી, ખબર પડે.
આપણે કોઈ બંધ કરવો નહીં.
નહીં.
ખરું.
આ તો થળાની હોય અને ઘર ધણીની હોય તો શોખ પડી તું માતાના બોલાયો
હા મળી. ખરું મળે.
હા હા
આ માતાજી ને માતાજી એવું કે તમારા થળાની માતા છે તે માતા આવતી હોય તો આજથી મળી માતાના વચન પ્રમાણે આપણે બોલાય છે એ માતા આવશે નહીં તો કોઈ
મારા પાટે.
નહીં.
વાટઘાટ નહીં, ગમે તે કોઈ દેવ હોય તો બંધ થશે નહીં, એ પ્રમાણે ચાલુ રહે.
પણ પેલું કહી દે કે બે ડિલિવરી વાળું હોય આ સંઘમાં ગયો હ.
હા, એ તો
બે એક એક કાકા છોકરાને છોડી અને એક ભત્રીજાનો છોકરો આવ્યો.
હા
એટલે ઓન વેમ એવું છે કે સંઘમાં જ કુટુંબમાં ડિલિવરી આવીને સંઘમાં જ તે આવું થયું.
અગિયાર દાડા એના સંઘમાં હેડી ગયો મને નહીં મોની.
એવું ના હોય માતાજી તો.
એ ડૉક્ટર પ્રશ્ન એવો છે.
જો હું અત્યારે જ કદાચ વિચારવું ના વિચારવું એ તો કદાચ માણસો પાડે, પણ આ દેવનું એવું કેવું છે કે અભણ શબ્દ પોતાના ના હોય તાર તો કોઈ દુનિયાની અંદર કોઈ દેવ મારતું નહીં.
હા હા મળી. ના મારે
પણ વેમ છે કદી ભૂલ થાય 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 ને થાય, વેમ ના થાય.
થાય એમની તો દવા ના હોય.
પણ આપણે તો દેવ આવ્યું છે
હા
એ ભલા સંઘમાં જો પણ દેવ તો આવ્યું છે, એ ભાઈ એની કિંમત કરશે, ભૂલ ચૂકમાં એનો ન્યાય થઈ જાય અને રસ્તો કાઢી નાખશે, એનો પૈસા પૂરો થઈ જાય.
ખરું મળે.
ભૂલ કરી તો આવે, એવું નહીં ના આવે.
સાચી વાત.
એટલે આ વસ્તુ તો મારા કાઢી આલું છું, બરાબર.
મળી. રસ્તાનો માર્ગ તો નીકળી જાય. માતાજીનું કહેવું એવું છે, તમારી માતા હ તો માતાજી જયારે પાટ નોખશી બોલાવશી તાણા આપશે, અને બીજી કોઈ વાટઘાટનું દેવ હ તો ચાલુ રહે.
બરાબર. હા, ચાલુ રહે.
બરાબર છે. માતાજીનું
માતા બાર કાઢી કીધી નહીં, બાર કાઢી સહી નહીં, હું માતા નહીં કહેતી તો આથી વળી બંધ થઈ ગઈ.
માતાજી હા ખરું મળે.
આપણે બે હારો હારો તો હારો હગો લાવે અને હારો વાત માતા કોઈ માના ના તમારે માનવાની અને તમારે જે
હા.
ખરું મળે.
કે કરવાની.
બરાબર.
જો
શાંતિ.
પવન તો બંધ થઈ ગયો ને.
આવો ફોન બંધ થઈ ગયો તારે.
હો.
તો માં તું બોલાવતા જ આવે.
ના ના, તું જાવ, તું માતા કહેવાય.
માતાજી
બસ શું તો પવન વવન ના આવે, શાંતિ વગર માતાજી એ ના કરે કોઈ.
ના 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 કરે ના હું તમે કરશો.
અરે તો એને જરૂર પડે બોલાવવું પડે ને.
હા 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 હા.
હા, માં જાણો અમે બોલી તમે બોલાવો તારા આવો.
હાલ તો બંધ ના કરે. હો, લે.
તો બંધ થઈ ગયું. આપણા માતાજીનું વચન છે, કોઈ કોઈ તકલીફ
અને નોરતાનું માં તું બોલી છે તે.
લાઈ લાઈ બોલી.
શાંતિ બસ.